તો શું મિત્રો, આપણે ચેનલ બનાવી છે નવી, તો આ વિડીયો સ્પેશિયલ આપણે બનાવે છે. વિડીયો ખાસ કરીને જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે કે આપણે નવા સરથી નવું આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે મિત્રો, બરાબર. તો મિત્રો, ચેનલ બનાવી છે, કોઈ આઈડિયા આપણા પાસે નથી, તો મિત્રો કઈ કઈ એપોની જરૂર પડે છે આ વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી તમને મળશે જોવા, બરાબર. તો સૌપ્રથમ તો મિત્રો, જ્યારે તમે નવો ફોન લાવો છો એટલે મિત્રો તમારે એક ઈમેલ આઈડી બનાવવાની, બરાબર. ઈમેલ આઈડી તમને બનાવતા ના આવડતું હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તે વિડીયો જોઈ અને આરામથી ઈમેલ આઈડી બનાવતા તમારે શીખવાનું મિત્રો, બરાબર. પછી તમે ઈમેલ આઈડી તો મિત્રો બનાવી દીધી, પછી હવે ચેનલ બનાવવાનું આવે છે મિત્રો, બરાબર. હવે ચેનલ તમે બનાવી નાખી મિત્રો, બરાબર. તો આપણે ચેનલ બનાવવા માટે મિત્રો યુટ્યુબ એપ તો જરૂર પડે જ ને મિત્રો. ચેનલ બનાવી નાખી, હવે જ્યારે આવે છે મિત્રો આપણે વિડીયો અપલોડ કરવાનો સમય આવે મિત્રો, બરાબર. એટલે હવે આપણે વિડીયો અપલોડ કર્યો, હવે પાછી મિત્રો એક એપની પાછી જરૂર પડશે તમારે, તેનું નામ છે મિત્રો વાયટી સ્ટુડિયો મિત્રો, બરાબર. તમે વાયટી સ્ટુડિયોથી સારું એવું તમે મિત્રો ટેગ ટાઇટલ બધું તમે વાયટી સ્ટુડિયોમાંથી લખાય મિત્રો, બરાબર. વિડીયો અપલોડ કરી નાખ્યો, ટેગ ટાઇટલ બધું તમે લખી નાખ્યું. હવે પછી મિત્રો આવે છે થંબનેલનો વારો, બરાબર. હવે મિત્રો થંબનેલ કઈ એપમાં બનાવવાનું, તો એ બાજુમાં આપણે બધા લોગો તમને જોવા મળશે મિત્રો, બરાબર. તમારે જો પિક્સલ લેબમાં જઈ અને સારા એવા તમને લોગો બનાવતા તમારે શીખવાનું છે મિત્રો, બરાબર. તો આપણે તમને લોગો બનાવતા ના આવડતું હોય તો મિત્રો આપણે એ પણ વિડીયો બનાવેલો છે મિત્રો, બરાબર. હવે લોગો પણ એડ કરી દીધા મિત્રો, બરાબર. થંબનેલ પણ બનાવી દીધું. હવે મિત્રો પછી તમારા જ્યારે ધીમે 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 તમારા 1000 સબસ્ક્રાઈબ પૂરા થાય મિત્રો અને 4000 વોચ ટાઈમ પૂરો થાય એટલે મિત્રો આવે છે ગૂગલ એડસેન્સ અકાઉન્ટ બનાવવાનું મિત્રો, બરાબર. પછી જ મિત્રો તમે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો સારા એવા, બરાબર. પણ તમે એક બે વિડીયોથી નહીં મિત્રો, તમારા વોચ ટાઈમ બનાવવા માટે સારી એવી મહેનત કરવી પડે છે. વોચ ટાઈમ બની જાય એટલે મિત્રો 1000 સબસ્ક્રાઈબની જરૂર પડે છે મિત્રો. અને આ બધું કમ્પ્લીટ કરી પછી જ તમારે યુટ્યુબ એપ જે છે મિત્રો એમાંથી તમારે દરરોજ વિડીયો અપલોડ કરતા રહેવાનું છે મિત્રો. જ્યારે વોચ ટાઈમ પૂરો થાય એટલે તમે સારા એવા યુટ્યુબમાંથી પૈસા પછી કમાઈ શકો મિત્રો, બરાબર. તો આજની માહિતી હતી મિત્રો કે જે ભાઈને નવા સરથી જે યુટ્યુબ ચેનલ બનાવવા માગે છે મિત્રો, એને ખબર હોતી નથી કે કઈ એપની જરૂર પડે છે. તો મિત્રો યુટ્યુબ એપ, એક નવો મોબાઈલ અને એક YT studio app, pixel app અને મિત્રો તમારે જે બીજું આવે છે ને મિત્રો, જે આપણે ફોટો રિમૂવ કરવાનો જે બેકગ્રાઉન્ડ, બરોબર, જેમ કે તમારે થંબનેલ બનાવવું એટલે મિત્રો એ જરૂર પડે છે મિત્રો, બરોબર. આટલી એ પણ તમારે જરૂર પડે છે મિત્રો, બરોબર. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા ટોપિક સાથે. જય માતાજી.